મિત્રો, વાર્તા સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, મારું નામ નીતા છે. જ્યારે મારી ઉંમર 22 હતી ત્યારે મારા લગ્ન થયા હતા. મારા લગ્ન થયા ત્યારે હું ખૂબ જ ખુશ હતી. હવે લગ્નને 4 વર્ષ થઈ ગયા છે. મારો પતિ વિદેશમાં કામ કરતો હોવાથી તેની સાથે સમય વિતાવવાનો મોકો મળતો ન હતો. મારી મિત્ર તેમના પતિઓ સાથે સમય વિતાવતી હતી, જેને જોઈને હું ક્યારેક ઉદાસ થતી હતી. લગ્નના માત્ર મહિના પછી જ મારો પતિ વિદેશ ગયો હતો. મેં તેને ઘણી વાર બોલાવ્યો, પણ તે કોઈ કામ હોવાથી આવી શકતો નહોતો. તે એક સફળ બિઝનેસમેન હતો. હું માનસિક રીતે સાવ શાંત થઈ ગઈ હતી. મારા સસરાએ પ્રેમલગ્ન કર્યા હતા. તેમના પ્રેમભર્યા સંબંધ જોઈને મને મારા પતિની વધુ યાદ આવતી. મારો પતિ વર્ષમાં માત્ર એકવાર જ ઘર આવતો અને પછી ફરી જતો રહેતો. જ્યારે પણ તે જતો ત્યારે હું ખૂબ ઉદાસ થતી. મેં ઘણીવાર વિનંતી કરી કે તે મને પણ સાથે લઈ જાય, પણ તે હંમેશા કહે કે પરિસ્થિતિ હજી અનુકૂળ નથી. હું સામાન્ય પરિવારમાંથી આવતી હતી. મારા માતા પિતાને જ્યારે ખબર પડી કે છોકરો વિદેશમાં સેટલ છે, તો તેમણે તરત જ લગ્ન નક્કી કરી દીધા. મને પણ આશા હતી કે લગ્ન પછી હું પતિ સાથે વિદેશમાં સુખી જીવન જીવીશ, પણ એવું નહોતું બન્યું. લગ્ન પછી સાસરીએ આવી ત્યારે મને બધું સારું લાગ્યું, પણ પછી પતિ વિદેશ ગયા અને હું એકલતાનો સામનો કરતી રહી. ધીમે ધીમે હું ઘરના કામમાં વ્યસ્ત થવા લાગી. એક દિવસ મારી સાસુ તેમના ભાઈના લગ્ન માટે પિયર ગયા. તેઓએ મને કહ્યું કે ઘરના કામકાજ અને સસરાનું ધ્યાન રાખજે. મેં તેમને નિશ્ચિંત રહેવાનું કહ્યું. રાત્રે જ્યારે સસરા આવ્યા ત્યારે મેં તેમને જાણ કરી કે માતાજી પિયર ગયા છે. તેઓએ કહ્યું, ચાલો ઠીક છે. હું મારા સસરા માટે ખાવાનું બનાવવા લાગી. બધું સામાન્ય હતું, પણ અચાનક એક દિવસ મારો પતિ જાણ કર્યા વગર ઘેર આવી ગયો. તેણે મને સરપ્રાઇઝ આપવાનો વિચાર કર્યો હતો. હું રસોડામાં કામ કરતી હતી ત્યારે તેણે પાછળથી આવી મને ગળે લગાડી. હું આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગઈ. તેણે કહ્યું, હું જાણું કે તું અહીં એકલી છે. મને તારી સાથે હોવું જોઈએ. તે રાત્રે અમે ઘણી વાતો કરી. તેણે મને જણાવ્યું કે હવે તેનું કામ સ્થિર થઈ ગયું છે અને તે હવે મને પોતાના સાથે વિદેશ લઈ જવા માગે છે. હું એ સાંભળી ખુશ થઈ ગઈ. થોડી જ વારમાં અમે વિદેશ જવાના માટે તૈયારીઓ શરૂ કરી. મારા સાસુ સસરાએ પણ અમને સંપૂર્ણ સમર્થન આપ્યું. એક મહિના પછી અમે વિદેશ ગયા. ત્યાં જતાં મને લાગ્યું કે આ એક નવી દુનિયા છે. હવે મારો પતિ મારા સાથે રહે છે અને અમે એકસાથે ખુશીથી જીવન જીવીએ છીએ. 2 વર્ષ બાદ મને એક છોકરો થયો. હવે અમારું પરિવાર સંપૂર્ણ છે. અત્યારે જ્યારે હું પાછળના સમયને વિચારું છું ત્યારે મને લાગે છે કે એકલતાના દિવસો ખરેખર મુશ્કેલ હતા, પણ હવે બધું બદલાઈ ચૂક્યું છે. મારો પતિ હવે મારી લાગણીઓ સમજે છે અને સંબંધમાં પ્રાથમિકતા આપે છે. હવે અમે રોજ મેચ રમી શકીએ છીએ, કારણ કે હવે હું મારા પતિ સાથે રહું છું.
મેં ઘણા દિવસો એકલા જીવ્યા હતા. હવે અમે દરરોજ ક્રિકેટ મેચ રમીને પોતાનું જીવન જીવીએ છીએ. હવે દરરોજ આનંદ કરીએ છીએ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો દોસ્તો. ધન્યવાદ.